આ સાથે જ સાયબર ફ્રોડના નાણાં જો તેમના એકાઉન્ટમાં ટ્રાન્સફર થાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા સમજાવવામાં આવ્યું હતું આ કોન્કલેવમાં ઇબ્ઝાના નેશનલ જ્વેલરી પ્રેસિડેન્ટ ડૉક્ટર ચેતન કુમાર મહેતા ઇબ્ઝાના નેશનલ સેક્રેટરી સુરેન્દ્ર મહેતા કામખ્યા જ્વેલર લિમિટેડના એમડી મનોજ ઝા અને દીપક સોની ખાસ ઉપસ્થિત રહ્યા હતા જેમને હાલના સોના અને ચાંદીના બજાર અંગે જ્વેલર્સના માલિકોને સમજણ આપી હતી તો સુરતમાં યોજાયેલા કોન્કલેવમાં ઇબજાના ગુજરાત સ્ટેટ પ્રેસિડેન્ટ નૈનેશ પચ્છીગર ઇફજાના ગુજરાત વાઇસ પ્રેસિડેન્ટ મયુર આદ્રેશા ઇફજાના સુરત ચેરમેન નિલેશ લંગાડિયા પણ જોડાયા હતા અને આ આયોજનને સફળ રીતે પાર પાડ્યું હતું મારું નામ છે નિલેશભાઈ લંગાડિયા હું સુરત જ્યુલર વાઇસ પ્રેસિડેન્ટ છું અને આજ રોજ અમે ઇફજા કોન્કલેવ કરી હતી એની પાછળ કરવામાં પાછળનું મુખ્ય કારણ એવું હતું કે જે હિસાબે અત્યારે સોનાનો ભાવ વધી રહ્યો છે એ હિસાબે જેમ ગ્રાહકોના મનમાં ચિંતા હોય એમ જ્વેલર્સના મનમાં ચિંતા હતી ઘણા બધા પ્રશ્નો હતા કે આ ભાવ હજી કેટલો વધશે અથવા જે સીવીડી ગોડ આવવાની જે શક્યતા છે તો સીવીડી ગોડ આવશે તો આપણા જ્વેલર્સ બિઝનેસનું ભવિષ્ય શું છે અને આ ભાવ આમને લગાતાર વધતો રહેશે તો આવતો ભવિષ્યમાં જ્વેલર્સ ઉદ્યોગ કયા દિશામાં જઈ રહ્યો છે એની માટે આવા ઘણા પ્રશ્નો ઉદ્ભવતા હતા એના માટે અમારા એક કોન્કલેવ અમે રાખી હતી તો જે કોન્કલેવમાં અમારે આપણા સુરત કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ આવ્યા હતા અને એમણે પણ અમને પહેલેથી સપોર્ટ કર્યો છે અને સુરક્ષાની ખૂબ જ સારી બાહેધારી આપી છે અને સાથે સાથે અમે જે આ જી બિઝનેસ હોય સીએનબીસી આવા સી હોય એના જે મેન મેન જે આ બિઝનેસમાં સંકળાયેલા હોય અને એમનું વિઝન લાંબુ હોય એમને બોલાવ્યા હતા અને એમણે ઘણો બધો અમને વિચાર પ્રગટ કર્યો હતો કે ભાઈ આ બિઝનેસમાં સીવીટીબુલ આવવા આવવાની હમણાં હાલ કોઈ એવી શક્યતા છે નહીં અને બિઝનેસમાં સોનાનો ભાવ વધી રહ્યો છે કેમ કે ગ્લોબલ જે અત્યારે જે પરિસ્થિતિ ઊભી થઈ છે યુદ્ધની પરિસ્થિતિ હોય આ ટેરિફની પરિસ્થિતિ હોય એના અનુસાર ભાવ વધી રહ્યો છે પણ થોડાક જ સમયમાં કંટ્રોલ થઈ જશે એટલે આવતા દિવસોમાં જ્વેલર્સનો ઉદ્યોગ એ સારો જ છે બિઝનેસ સારો જ થશે અને કોઈ એવું બહુ ચિંતાનું બહુ મહત્વનું કારણ છે નહીં અને ખૂબ જ સારી માહિતી આપી દીધી જે પણ આવેલા બધા વ્યક્તિઓ હતા એમના મનમાં જે પણ પ્રશ્ન મૂંઝવતા હતા એમનું પણ સારું એવું સોલ્યુશન અહીંયાથી આ કંપનીઓમાંથી મળ્યું છે આજે સુરતમાં સુરત ગોલ્ડ સમિટ બે હજાર પચીસ કરવામાં આવી હતી એનું મુખ્ય કારણ જ્વેલર્સોમાં જે અત્યારે ભાવ બાબતે અને જે બિઝનેસ બાબતે જે કન્ફ્યુઝન હતું તેને બાબતે એક સમિટ બે હજાર પચીસ સુરત ગોલ્ડ સમિટ રાખવામાં આવી હતી તેના સંદર્ભે જ્વેલર્સોને જે આજે એજ્યુકેટ કરવા માટે એક દરેક સુરતના જ્વેલર્સોને એજ્યુકેટેડ કરવા માટે અમે આજે આ સમિટનું આયોજન કર્યું હતું તેમાં ચીફ ગેસ્ટ તરીકે સુરતના માન્ય પોલીસ કમિશનર શ્રી અશોક અનુપમસિંહ ગેહલોત હાજર હતા એમને પણ આજે જ્વેલર્સોને એક ધરપત આપી હતી કે જ્વેલર્સોમાં જે ચારસો ક્યાં ચારસો બારની જે કલમ જે અત્યારે ત્રણસો સત્તર થઈ છે તેને બાબતે એમને આજે અમને ધરપત આપી હતી કે હવે પછી આપ આવો એ બાબતે આપણે સંશોધન કરીએ ને અત્યારે મહારાષ્ટ્રમાં પણ આ બાબતે ચર્ચા થઈને મહારાષ્ટ્રના મુખ્યમંત્રીશ્રીએ પણ આ બાબતે એમને સંશોધન કરવાનું કીધું અને આજે એકદમ પોઝિટિવલી અશોકસિંહ અનુપમસિંહ ગેહલોત જે પોલીસ કમિશનર સાહેબે અમને આજે ધરપકડ આપી કે કોઈપણ જ્વેલર્સે દરવાની જરૂર નથી જે સાચા માણસો છે એની રક્ષા પોલીસ કરશે જ અને તેને બાબતે અમે આજે જ્વેલર્સોને ઘણી આનંદની લાગણી થઈ છે અને હવે અમે જે ઇન્ડિયાની બુલિયન એન્ડ જ્વેલર્સ તરફથી આજે ઇન્ડિયા ઇન્ડિયા ઇન્ટરનેશનલ બુલિયન એક્સચેન્જ જે ગાંધીનગર કેપિટલમાં થઈ રહ્યું છે તેને બાદ બાબતે પણ જ્વેલર્સોને અવગત કરાવી રહ્યા છે અને આઈઆઈડીએસ અરે એ ઇપજા કોન્કલેવ થકી અને ગોલ્ડ આઉટલુક થકી હવે ભવિષ્યમાં શું સોનાનો ભાવ થવાનો છે ને શું એનું બજાર છે તેનું પણ સચોટ પરીક્ષણ અને તેમાં પણ આજે સીએનડીસી અવાજમાંથી મનીષા ગુપ્તાજી આજે અમારી વચ્ચે હાજર છે અને જી બિઝનેસમાંથી મૃત્યુંજય ઝા જે આ અમારો કોન્ક્લેવનું કોન્કલેવનું પ્રસારણ કરી રહ્યા છે તો અમને આનંદની લાગણી છે કે આ કોન્કલેવ થકી દરેક જ્વેલર્સોને આમાં એજ્યુકેટ થશે અને એમને આ